નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. ઊંધિયાના આ મસાલાથી જ્યારે પણ તમે Undhiyu બનાવશો તો Undhiyu એટલું ટેસ્ટફુલ બનશે કે તમે બજારમાંથી પણ Undhiyu લેવાનું ભૂલી જશો અને માર્કેટમાંથી મસાલો તો લેવાનું ભૂલી જ જશો. ઘરે બનાવેલા આ મસાલાથી તમે Undhiyu બનાવી લેશો. ચલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી undhiyu masalo.
Undhiyu masalo બનાવવા માટે અહીં મેં ગેસ પર પેન ચડાવેલું છે અને હવે તેમાં એક પછી એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરતી જઈશ અને તેનું હું માપ પણ તમને બતાવતી જઈશ. સૌથી પહેલાં આપણે એડ કરી દઈએ 4 ટેબલ સ્પૂન આખા ધાણા. આ ધાણા ઝીણી ધાણી છે કે જેની ફ્લેવર ખૂબ સરસ હોય છે. ત્યાર પછી 1 ટેબલ સ્પૂન જીરું, 1 ટેબલ સ્પૂન વરિયાળી લીધી છે, તેને પણ એડ કરી દઈએ. કાળા મરી લીધા છે 1 ટીસ્પૂન. ત્યાર પછી 8થી 10 લવિંગ એડ કરી દઈએ. તજનો ટુકડો લીધો છે એક મોટો, જેના મેં નાના ટુકડા કરી લીધા છે, તેને પણ આપણે એડ કરી દઈએ. 3 ચક્રફૂલ લીધા છે કે બાદિયા લીધા છે, તેને પણ ઉમેરી દઈએ અને 4 લીલી ઇલાયચી લીધી છે, તેને પણ આપણે ઉમેરી દઈએ. 2 તમાલપત્ર લીધા છે, તેને તોડીને આપણે એડ કરી દઈએ જેથી સરસ રીતે શેકાઈ જાય. 2 તીખા લાલ મરચાં લીધા છે અને ત્યાર પછી આપણે 1 કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરી દઈશું. ગેસને આપણે સ્ટાર્ટ કરીએ અને હવે આ બધી વસ્તુઓને આપણે ધીમા તાપ પર એકદમ સરસ રીતે સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈએ. આ રીતે શેકવાથી મસાલાની સુગંધ પણ બહાર સરસ આવી જશે અને ભેજ પણ ઉડી જશે. એટલે લાંબા સમય સુધી જો મસાલો સ્ટોર કરવો હોય ને તો આપણે કરી શકીએ. આ રીતે આપણે બધા જ તેજાનાને ખડા મસાલાને શેકતા જઈએ.
ગેસની મીડિયમ ફ્લેમ પર મસાલાને શેકતા માત્ર 3 મિનિટ થઈ છે. જુઓ, મસાલો સરસ રીતે શેકાઈ ગયો છે અને તેની સુગંધ પણ સરસ આવી ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આ મસાલાને આપણે ઠંડા થવા માટે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. આ જ પેનમાં આપણે સિંગદાણા ઉમેરીશું. સિંગદાણા મેં 1 ટેબલ સ્પૂન લીધા છે, તેને આપણે રોસ્ટ કરી લઈએ.
ઘરે બનાવેલો આ ઊંધિયા મસાલાથી તમે જો Undhiyu બનાવશો ને તો Undhiyu જ્યારે પણ તમારે બનાવવાનું મન થશે ને ત્યારે બહારથી મસાલો પણ લેશો નહીં અને Undhiyu પણ બહારથી લેશો નહીં. ઘરના મસાલાથી જ આ Undhiyu masalo તૈયાર થાય છે અને ટેસ્ટમાં પણ સરસ બને છે અને સાથે સાથે હેલ્ધી પણ છે અને તાજો અને આપણે મનગમતા સ્વાદવાળો મસાલો, તીખાસવાળો કે એ બધો આપણે બનાવી શકીએ. જુઓ, હવે હું 2 ટેબલ સ્પૂન અહીં સફેદ તલ ઉમેરું છું, તેને પણ આપણે સાથે રોસ્ટ કરી લઈએ. આ મસાલાથી Undhiyu બનાવીએ ને તો માર્કેટમાં જેવું Undhiyu મળે ને તેવો જ સરસ ટેસ્ટ આપણને ઘરે Undhiyu બનાવીએ ને એવો મળે. એટલે એક વખત આ મસાલો તમે ના બનાવતા હો ને તો ચોક્કસ બનાવી લેજો. અને જેમ મેં કહ્યું તેમ ઘરમાં રહેલી વસ્તુથી જ આ મસાલો ઇઝીલી તરત 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. બહારથી કોઈ એક્સ્ટ્રા મસાલા લેવાની જરૂર પડતી નથી અને શુદ્ધતાની પણ ગેરંટી હોય છે આપણે જાતે બનાવીએ એટલે. અને આપણે પસંદ હોય એ પ્રમાણે તીખાસ, ગળાશ અને નિમક વગેરે મસાલામાં એડ કરી અને આપણે Undhiyu બનાવી શકીએ. જો બંને વસ્તુની કચાશ દૂર થાય ને એટલું જ આપણે શેકવાનું છે. અહીં શિંગદાણા અને તલ પણ સરસ શેકાઈ ગયા છે, તેને પણ આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે એડ કરીશું આપણે મીઠા લીમડાના પાન, તેને પણ આપણે રોસ્ટ કરી લઈએ. 20 જેટલા મેં મીઠા લીમડાના પાન લીધા છે. અહીં મીઠા લીમડાના પાન પણ તરત જ શેકાઈ ગયા છે, તેને પણ આપણે કાઢી લઈએ. હવે આપણે શેકીશું કસૂરી મેથી. અહીં મેં 2 ચમચી કસૂરી મેથી લીધી છે અને તમારી પાસે જો કસૂરી મેથી રેડીમેડ ના હોય તો જે લીલી મેથી હોય છે, અત્યારે શિયાળામાં લીલી મેથી સરસ આવે છે, તેના પાન ચૂંટી લઈ અને તેને પણ તમે રોસ્ટ કરીને બનાવી શકો છો. પણ મારી પાસે કસૂરી મેથી ઓલરેડી છે જ, એટલે હું આ ઉમેરું છું. કસૂરી મેથીને પણ આપણે થોડી ગરમ કરી લઈએ.
તરત જ કસૂરી મેથી ગરમ થઈ ગઈ છે. કસૂરી મેથીને પણ આપણે કાઢી. જેવા શેકેલા મસાલા ઠંડા થઈ જાય એટલે તરત જ આપણે મિક્સર જારમાં પીસી લેવાનો છે. સૌથી પહેલાં આપણે પીસીશું સિંગદાણા અને તલ. સિંગદાણા અને તલને આપણે પીસી લીધા છે, તેને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. આપણે જે ખડા મસાલા શેકેલા છે પેજાના, તેને આપણે એડ કરી દઈએ મિક્સર જારમાં અને તેને પણ આપણે એકી સાથે બધા પીસી લઈએ. અહીં ખડા મસાલાનો પાવડર પણ મેં પીસીને થાળીમાં એડ કરી દીધો છે. મિક્સર જારમાં મેં મીઠા લીમડાના પાન શેકેલા અને કસૂરી મેથી એડ કરી દીધી છે અને તેના માટે મેં મોટી મિક્સર જાર લીધી છે, કારણ કે મસાલો વધારે છે એટલે હવે આપણે મોટી જારમાં બધું ટ્રાન્સફર કરીશું. હવે આપણે એડ કરી દઈએ તેની અંદર આ જે શેકેલો મસાલો છે તેનો ભૂકો અને સિંગદાણા અને તલનો ભૂકો એડ કરી દઈએ. અને ત્યાર પછી આપણે એડ કરીશું આ મસાલાને ખાટો મીઠો બને અને ટેસ્ટી બને તેના માટે 3 ચમચી આમચૂર પાવડર, 3 ચમચી ખાંડ, 1.5 ચમચી મીઠું, 2 ચમચી સૂકા નાળિયેરનો ભૂકો અને 3 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી અને સાથે આપણે 1 ટીસ્પૂન હળદર એડ કરી દઈએ અને હવે આપણે બધું પીસી લઈએ.
ઊંધિયા માટેનો મસાલો એકદમ સરસ રીતે પીસાઈ ગયો છે. હવે આ મસાલાને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ અને તેની આપણે એક પ્રોસિજર કરવાની છે. જુઓ, કલર પણ ખૂબ સરસ છે અને આખા રસોડામાં આ મસાલાની એકદમ સરસ સુગંધ આવે છે. એવું લાગે કે જાણે હમણાં જ Undhiyu બનાવીને આપણે ખાઈ લઈએ, એવું સરસ સુગંધ આવે છે. અને આ મસાલાથી જો તમે Undhiyu બનાવશો ને તો બીજા કોઈ પણ એક્સ્ટ્રા મસાલો ઊંધિયામાં એડ કરવાની જરૂર પડશે નહીં. આ એક મસાલો જ પૂરતો છે. બધો જ મસાલો આપણે લઈ લઈએ.
અને હવે આપણે વાસણમાં આ મસાલાને સરસ રીતે ફેલાવી દઈએ અને સરસ મિક્સ કરી લઈએ. અને હવે આ મસાલાની અંદર એક સર્વિંગ સ્પૂન હું તેલ ઉમેરીશ. તેલ હું સિંગ તેલ ઉમેરીશ અને સિંગ તેલ ઉમેર્યા પછી આપણે સરસ રીતે બધા મસાલાને મિક્સ કરી લઈએ. જોઈ શકાય છે, એકદમ સરસ એવો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. ઓછા ખર્ચે ઘરના સામાનથી અને તાજો એવો ઊંધિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
મસાલેદાર અને ચટપટું ઉંધીયું બનાવવા માટેનો ઊંધિયા મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. ઊંધિયા મસાલાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.